રોજ બે વરસાદ આવે ને એટલે બે જણા એમાં પ્રેમથી પડી જ જાય, બરોબર? એ હાઈવેની કોર્પોરેશનની બેની મિલી ભગત છે, બરોબર? અને ઓછામાં ઓછી પાંચસો રજૂઆત કરતા કરવા છતાં નિંભર તંત્ર કોઈ એક જ જાતનો ક્યાંય જવાબ નથી દેતું. મત ટાણે એમના પ્રેમથી હાલ્યા આવે, બરોબર? કોર્પોરેશન સ્ટ્રીટ લાઇટનું કીધું હતું સર્વિસ રોડની. આજે સત્તર વર્ષ જૂનો પ્રશ્ન છે. બે હજાર સાતમાં રોડ બન્યો હતો, તેતુનું અરજી કરે સોસાયટીવાળા, હજી લગી ઓલો કોર્પોરેશન વાળા એમ કે કેન્દ્રમાં આવે ને કેન્દ્ર એમ કે કોર્પોરેશનમાં આવે, બરોબર? એટલે સત્તર વર્ષથી આમના રમાડે રાખે. રોજ આ વરસાદ ટાણે છે ને ચોમાસામાં, અને વર્ષે ઓછામાં ઓછા બારથી તેર જણા આમાં મરે છે બહારના વ્યક્તિ. તમે એના બી ડિવિઝનના ચોપડામાં ઇતિહાસ જુઓ તો ખબર પડે, બરોબર?